ધોરણ દસ અને ધોરણ બારની પરીક્ષા નજીક છે, ગણતરીના કલાકો બાકી છે આ પરીક્ષાને. તેવામાં આ પરીક્ષાર્થીઓ જે છે તેમને શુભકામના પાઠવવા માટે, બેસ્ટ ઓફ લક કહેવા માટે એક સુંદરકાંડનું આયોજન કરવામાં આવ્યું. ઝાંસીની રાણી મેદાન ખાતે આ સુંદરકાંડના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. વોર્ડ નંબર નવના યુવા કાઉન્સિલર શ્રીરંગ આયરે અને Shri Sainath education and charitable ટ્રસ્ટના માધ્યમથી આ સંગીતમય સુંદરકાંડનું આયોજન કરવામાં આવ્યું હતું. ખાસ કરીને વાત કરીએ પરમ પૂજ્ય ગુરુજી અશ્વિન કુમાર પાઠકજીના સ્વકંઠે આ સુંદરકાંડ યોજવામાં આવ્યો હતો, જ્યાં મોટી સંખ્યામાં કહી શકાય કે હજારોની સંખ્યામાં અહીં લોકો ઉપસ્થિત રહ્યા હતા. દર વર્ષે Shri Sainath education and charitable ટ્રસ્ટના માધ્યમથી વોર્ડ નંબર નવના યુવા કાઉન્સિલર શ્રીરંગ આયરે દ્વારા સુંદરકાંડનું આયોજન કરવામાં આવે છે. બોર્ડની પરીક્ષા આપવા જનારા વિદ્યાર્થીઓ માટે તેમને શુભકામના પાઠવવા માટે તેઓ સુંદરકાંડનું આયોજન કરતા હોય છે. તે જ રીતે આ વર્ષે પણ આ સંગીતમય સુંદરકાંડનું આયોજન કરવામાં આવ્યું હતું અને જેમાં જે બોર્ડમાં પરીક્ષા આપવા જનાર પરીક્ષાર્થીઓ છે તેઓ શાંતિ રીતે ખૂબ જ સમજદારીપૂર્વક પોતાની બોર્ડની પરીક્ષા આપે તેવી પ્રાર્થના ભગવાનને કરતાની સાથે જ આ તમામ વિદ્યાર્થીઓ કે જેઓ બોર્ડની પરીક્ષા આપવા જવાના છે તેમને શુભકામના પાઠવવામાં આવી. પ્રસાદી અને બોલપેન એટલે કે પરીક્ષામાં ઉપયોગી જે કીટ હોય છે તે પણ આ બોર્ડમાં પરીક્ષા આપવા જનારા વિદ્યાર્થીઓને ભેટમાં આપવામાં આવી.
सनकादिक ब्रह्मादि मुनीषा, जम कुबेर दिक्पाल जहाते, तुम उपकार सुग्रीवै किन्ना, तुमरो मंत्र विभीषण माना, जुग सहस्र जोजन पर भानु, प्रभु मुद्रिका मेलि मुख माही, दुर्गम काज जगत के जेते, राम दुआरे तुम रखवारे, सब सुख लहे तुम्हारी शरणा। आप।
અમે એવી આશા રાખીએ છીએ કે અત્યારે જે અમારી બોર્ડની એક્ઝામ છે એમાં અમે જે સુંદરકાંડ કર્યું છે તો એમાં અમે મનથી કર્યું છે, તો અમે એવું અમારું પરિણામ પણ એવું જ મળે કે જે અમે મનથી આશાથી કર્યું છે એવી રીતે પરિણામ બી અમારું સારું મળે એવી અમને શ્રદ્ધા છે.
કેવી મહેનત કરી છે અને કેવી આશા વ્યક્ત કરશો?
મહેનત તો પૂરેપૂરી કરી છે. હવે ભગવાન પર નિર્ભર છે કે શું કરે છે અને મારી પર બે દિવસ રહ્યા છે બસ હવે એક્ઝામના.
તો શું નામ છે?
ફલક ભટ્ટ.